આજે અમે GMERS college જુનાગઢ આવ્યા છીએ અને આજે ડીનને આવેદનપત્ર આપવામાં આવ્યો છે. જે GMERS કોલેજની ફી વધારવામાં આવી છે, ગવર્મેન્ટ કોટાની 3,30,000ને બદલે 5.5 લાખ અને મેનેજમેન્ટ કોટાની 9 લાખની જગ્યાએ 17 લાખ કરવામાં આવે છે. એના સામે અમે આવેદનપત્ર આપેલું છે કે આટલી બધી ફી કોઈ સામાન્ય વર્ગને ન પોસાય, એટલા માટે અમારી સરકારને વિનંતી છે કે આ ફી ઘટાડો છે એ ઓછો કરવામાં આવે અને જો આ નહીં થાય તો અમે આંદોલન પણ કરશું અને ગાંધીજીના માર્ગે ચાલશું. એટલે એ વિનંતી છે સરકારને કે આ ફી વધારો પાછો ખેંચે.
જે આખા ગુજરાત વ્યાપી એક આંદોલન કરવા જઈ રહ્યું છે. GMERS medical કોલેજની ફીસ જે સરકારી કોટા માટે 3.5 લાખ હતી, જેને વધારીને 5.5 લાખ કરી દીધી છે અને જે સેલ્ફ ફાઇનાન્સ કોટા, મેનેજમેન્ટ કોટાની અંદર જે ફીસ 9.5 લાખ હતી, જેને વધારી 17.5 લાખ કરી દેવામાં આવી છે. રાતોરાત આટલા વધારાને લઈ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજરોજ વિરોધ કરી રહ્યું છે. જે GMERS medical કોલેજની ફીસ ગયા વર્ષે GMERS medical society દ્વારા વધારવામાં આવી હતી, જેને લઈ આખા ગુજરાતની અંદર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે વિરોધ કર્યો હતો. ગયા વર્ષે એ ફીસ વધારો રોકી દેવામાં આવ્યો હતો. એ સેમ પરિપત્ર કંઈ મહેનત કર્યા વગર આ વખતે નવી તારીખ સાથે ફરીથી પ્રસિદ્ધ કરી દઈ વિદ્યાર્થીઓના શિક્ષણ સાથે આ એક અન્યાય થયો છે, જેને લઈ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજ રોજ આંદોલન કરી રહ્યું છે, પ્રદર્શન કરી રહ્યું છે.
એબીવીપી સરકારનો ભાગ છે, સરકાર કોલેજને મંજૂરી આપે છે, સરકારમાં તમારી કેવી રજૂઆત?
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ હર હંમેશ માટે સરકારો કોઈ પણ રહી છે, વિદ્યાર્થી હિતમાં, વિદ્યાર્થી જગતના કોઈ પણ હિતને લઈ વિદ્યાર્થીઓ વચ્ચે રહી, વિદ્યાર્થીઓને સાથી રહી અને એમના કામો કરતી આવી છે અને વિદ્યાર્થી માટે કામ કરતું સંગઠન એટલે વિદ્યાર્થી પરિષદ છે. જે વિદ્યાર્થીઓને જ્યાં સમસ્યા દેખાશે ત્યાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ હર હંમેશા ખડે પગે નજર આવશે.
સરકાર.
જુનાગઢ જિલ્લા NSUI પ્રમુખ. આજ રોજ GMERS medical college Junagadh ખાતે NSUI દ્વારા ડીન ઓફિસ ઘેરાવનો કાર્યક્રમ રાખેલ હતો. જે અસહ્ય ફી વધારો રાજ્ય સરકાર દ્વારા એમબીબીએસના વિદ્યાર્થીઓ પર કરવામાં આવ્યો છે, 70% જેવો ફી વધારો કરવામાં આવ્યો છે, એના વિરોધમાં આજે તમામે તમામ તેરે તેર જીએમઈઆરએસમાં ગુજરાત NSUI દ્વારા 12 વાગે ડીન ઓફિસ ઘેરાવનો કાર્યક્રમ રાખેલ હતો અને ડીનશ્રીને અમે ખોટી નોટો આપી અને વિરોધ દર્શાવ્યો છે કે આજે વિદ્યાર્થીઓ પાસે હવે સાચા પૈસા નથી તો ખોટા રાખો અને એનું એડમિશન આપો. અને અમે એ પણ રજૂઆત કરી છે, તાત્કાલિક ફી વધારો જો રાજ્ય સરકાર નહીં કરવામાં આવે તો NSUI અને અમારો કોંગ્રેસ પરિવાર તાત્કાલિકપણે જે પણ કાર્યક્રમો કરવા પડશે, ઉગ્ર કાર્યક્રમો તો ઉગ્ર કાર્યક્રમો, વિધાનસભા ઘેરાવ કરવા પડશે તો વિધાનસભા ઘેરાવ, કોઈ પણ રીતના અમે આ ફી વધારો સહન કરવામાં નહીં આવે. આ એક પણ લિફ્ટ, હોસ્પિટલની લિફ્ટ જોવો, આ તમારા વિદ્યાર્થીને નોકરી કરે છે, બરાબર?
હોસ્પિટલ છે ને,
આ મંદિર પૈસા લેવા માટે
પૈસા લેવાનું મંદિર છે સાહેબ.
એમ નહીં.
અમે
પાછળના કે થોડા આગળ.
अभी अभी हम उसके बाद ही जाएंगे।
એક મિનિટ, હવે આવેદન દઈ.
ફી વધારો પાછો ખેંચો, પાછો ખેંચો, પાછો ખેંચો. ફી વધારો
ફી વધારો
પાછો ખેંચો, પાછો.